હેલો મિત્રો, મારું નામ છે વિપુલ પટેલ. હું આજે તમને જણાવીશ કે મેં LRDમાં કઈ રીતે એકસો પાંત્રીસ પોઈન્ટ પંચોતેર માર્ક્સ હાંસિલ કર્યા અને કઈ કઈ બુક વાંચી હતી. આ છે મારું રિઝલ્ટ, જેની અંદર પાર્ટ એમાં મારે ફિફ્ટી નાઇન હતા અને પાર્ટ બીમાં seventy six point seventy five, જેની અંદર પાર્ટ એમાં ઇલેવન ઈ કર્યા હતા અને પાર્ટ બીમાં બત્રીસ ઈ કર્યા હતા. અત્યારે હું ગુજરાત પોલીસ બિન હથિયારીમાં સિલેક્ટ થયો છું. સો હિસ્ટ્રી અને ભૂગોળ માટે મેં આ યુવાની બુક વાંચી હતી, જે એનસીઆરટીવાળી છે, છથી બારની વાળી, જેનાથી અમે ઇતિહાસ અને ભૂગોળ કર્યું હતું, જેની અંદર પ્રાચીન ઇતિહાસ અને મોડર્ન હિસ્ટ્રી બંને કવર કર્યું હતું. અને ભૂગોળ તો બંને જે આપણે આવે પાર્ટ વન, પાર્ટ ટુ બંને. પછી બંધારણ માટે તમે કોઈ બી એકેડમીના વીડિયો જોઈ શકો છો. મેં તો વેબ સંકુલના વન ફિફ્ટી વન ડેઝવાળા, એમાં જે પોલિટીના લેક્ચર હતા એ એટલા જોયા હતા અને આ બુક વાંચી હતી એકવાર. સો અને તેના આધારે મેં ચોપડો બનાવ્યો હતો, એટલે મને બંધારણમાં તો સારી એવી પકડ છે. હવે એન્વાયરમેન્ટ એન્ડ ઇકોનોમી વિશે તો એટલો બધો ખ્યાલ નહીં મને, કારણ કે મેં તે ટાઈમે વાંચ્યું જ નહોતું એન્વાયરમેન્ટ ઇકોનોમી. પણ તમે કોઈ યુટ્યુબ વીડિયો જોઈ શકો છો અથવા કોઈ શોર્ટ નોટ હોય તે વાંચી શકો છો. આ બુક બી છે જે તમે વાંચી શકો છો. ગુજરાતી વારસો માટે મેં ટીચિંગ કિશનની પ્લેલિસ્ટ છે ગુજરાતી વારસોની, એ કરી હતી. પછી કરંટ અફેર માટે, કરંટ અફેર તો મેં પહેલાં આઈસીએનું કરતો હતો ત્યારે બી, પણ જે ટાઈમે એક્ઝામ હતી તે ટાઈમે તો મારી જોડે ટાઈમ જ નહોતો કરંટ અફેર કરવાનો, એટલા માટે મેં કરંટ અફેર છોડી દીધું હતું. પણ તમારે કરવું હોય તો આઈસીએનું કરી શકો છો. અને મેથ્સ અને રિઝનિંગનો ડર દૂર કરવો હોય તો તમારે બેઝિકથી સ્ટાર્ટ કરવું જોઈએ અને એના માટે યુટ્યુબમાં લર્નિંગ પોકેટ જીકે જીપીએસસીવાળી એક ચેનલ છે, એ સર સારું ભણાવે છે બેઝિકથી. મેં એ જોયા હતા પહેલાં વીડિયો. પછી વેબ સંકુલના નો પેન નો પેપરવાળા પણ વીડિયો જોયા છે, એમાં શોર્ટ ટ્રીક સારી છે, જેના આધારે મારી મેથ્સ અને રિઝનિંગમાં પકડ અત્યારે સારી થઈ ગઈ છે. એટલે પાર્ટ એમાં જ મારે ફિફ્ટી નાઇન માર્ક્સ છે, જેની અંદર ખાલી મારે ગુજરાતી ગ્રામરમાં એટલા જ લોચા પડ્યા હતા. સાયન્સ ટેક માટે તો કરંટ અફેર બેઝ જ પૂછાય છે મોસ્ટ ઓફ તો, એટલે કરંટ અફેર કરી લઉં અને કોઈ યુટ્યુબ વીડિયો હોય તો જોઈ શકો છો તમે. બાકી છથી બારની બુક પણ વાંચી શકાય છે. So thank you for watching this video.